સુરતમાં 45 વર્ષીય મહિલાના મોત બાદ મેટાસ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં. સુરતની મેટાસ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. પાંડેસરા નિવાસી 45 વર્ષીય રેખાબેન ગુપ્તાનું સારવાર દરમિયાન મોત થતાં પરિવારજનોએ ડોક્ટર અમિત શાહ પર બેદરકારીનો ગંભીર આક્ષેપ મૂક્યો છે. પરિવારજનોએ જણાવ્યું કે ડોક્ટરે રેખાબેનને આઈસીયુમાં દાખલ કર્યા બાદ અચાનક વિદેશ પ્રવાસે જઈ કોઈ માહિતી આપી ન હતી. ડોક્ટરની ગેરહાજરી અને સ્ટાફની બેદરકારીના કારણે ફેફસામાં પાણી ભરાવાથી તેમનું મોત થયું હોવાનું પરિવારજનોએ દાવો કર્યો છે. ઘટનાને પગલે પરિવારજન અને હોસ્પિટલ સ્ટાફ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. ઉમરા પોલીસે હાલ આકસ્મિક મોતનો ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. Report by Bhavesh Rana, Surat.
Chemist available नहीं है, मंदिर अवेलेबल नहीं है, ATM available है।
કરો તો અહીંયા વ્યક્તિને મારી નાખવામાં આવે છે. તમારી પાસે કરોડો રૂપિયા હોય તો જ મિશનમાં આવજો, તો જ મિશનમાં આવજો, નહીં તો નાના માણસ માટે મિશન હોસ્પિટલ નથી. ખાલી નામનું ઇન્ટરનેશનલ હોસ્પિટલ છે અને નામનું અમિત શાહ ઇન્ટરનેશનલ ડોક્ટર છે.
ચલો.
મિશન હોસ્પિટલ વ્યક્તિના ઘરે મારવા કબૂલ છે, પણ મિશન હોસ્પિટલમાં નહીં
पेशेंट मर गया है तो भी
નહીં રહેશે.
पेशेंट के
એક એક બોલો, એક એક બોલો, હમણાં એવું બોલ. મારી નાખશે આ લોકો.
पेशेंट को पट्टी लगाने के लिए भी बनाया, बाहर से लेके आओ।
इंसान
बंद करो, बंद करो, मिशन हॉस्पिटल बंद करो, बंद करो।
અમિત શાહ,
અમિત શાહ, અમિત શાહ, અમિત શાહ.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment, સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.